ભાવનગર શહેર વિસ્તારમાં આવેલ વિવિધ લારી ગલ્લા તથા સ્મોકિંગ ઝોન અંગે ચેકિંગ કરતી ભાવનગર SOG police. Bhavnagar range IG Shri Gautam Kumar Parmar તેમજ પોલીસ અધિક્ષક શ્રી હર્ષદકુમાર પટેલ તથા જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં એનકોડ મિટિંગ અવારનવાર રાખવામાં આવતી હોય, જેમાં કલેક્ટરશ્રીએ સૂચના આપેલ કે ભાવનગરમાં આવેલ કોલેજ, શાળાની બહાર આવેલ લારી ગલ્લા તેમજ શંકાસ્પદ જગ્યાએ તેમજ જાહેર જગ્યાની આસપાસ ચેકિંગની કામગીરી કરવા ખાસ સૂચના આપવામાં આવેલ. જે અનુસંધાને ભાવનગર SOG police inspector D U Sunesara તથા SOG police inspector JD Barot તથા એસઓજી સ્ટાફના માણસો દ્વારા ભાવનગર શહેર ખાતેના Sir T hospital, BIMS hospital, medical college, Chavdi gate, Vadva Talavadi, Moti Talav, Sandhiyawad, Ranika, Kumbharwada, Waghawadi road, bus railway station, Peel garden વગેરે જાહેર જગ્યા પર વિવિધ ચા નાસ્તાની લારી તથા પાનના ગલ્લાની દુકાનોમાં તથા કેફેમાં ડોગ સ્ક્વોડ સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.